પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને સાબરકાંઠા જિલ્લામાં ઘરફોડ ચોરીઓ, વાહન ચોરીઓના અસંખ્ય બનાવોને અંજામ આપનાર તસ્કર ટોળકીને પાટણ એલસીબી ટીમે ઝડપી લઈ ચોરીના મુદ્દામાલ સાથે ચોરીમાં ઉપયોગ લેવાયેલ સાધનો અને વાહનો હસ્તગત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું પોલીસ તરફથી જાણવા મળ્યું છે. પાટણ શહેરમાં જિલ્લામાં બનેલા ઘરફોડ ચોરી, વાહન ચોરીના વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા જિલ્લા પોલીસ વડા દ્વારા કરાયેલ સૂચના મુજબ પાટણ એલસીબી ટીમ દ્વારા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિ દરમિયાન વાહન ચોરી કરી તે વાહન દ્વારા આસપાસના ગામડાઓમાં આવેલ દૂધ મંડળી તથા દુકાનો તથા ઘરોમાં ચોરીના બનાવો બનેલા અને ચોરાયેલ વાહનો થોડા સમય બાદ બિનવારસી હાલતમાં મળેલા જે બનાવો બાબતે પાટણ જિલ્લાના હારીજ, સરસ્વતી, બાલીસાણા તથા Patan city B division police station ખાતે ફરિયાદો દાખલ થયેલ હોય એલસીબી પાટણનાઓએ ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ગુનાઓ આચરનાર ગેંગ પાટણની આજુબાજુના કોઈ ગામને ટાર્ગેટ કરી ચોરીને અંજામ આપવા રેકી કરવા આવેલ છે અને જે હકીકતના આધારે આ ચોરીઓમાં સામેલ સાત ઈસમોને પાટણ ખોડાબા હોલ નજીક આશાપુર રોડ ખાતે પકડી તેમની પૂછપરછ સાથે અંગ ઝડતી કરી તેમની પાસેના વાહન, મોબાઈલ તથા રોકડ રકમ બાબતે કોઈ માલિકના પુરાવા ન હોય તે ચોરી કરેલ મેળવેલ હોવાનું પ્રસ્થાપિત થતાં તમામ ઈસમોની ઈસમોની અટક કરી એલસીબી પોલીસે ઓફિસે લાવી વધુ પૂછપરછ કરતા તેઓએ પાટણ, બનાસકાંઠા, મહેસાણા તથા સાબરકાંઠા જિલ્લાઓમાં ઘરફોડ ચોરી તથા વાહન ચોરીના ગુનાઓને અંજામ આપેલ હોવાનું જણાવ્યું હતું.
પાટણ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિ દરમિયાન વાહનોની ચોરી કરી, આ વાહનોનો ઉપયોગ કરી અને ગામડાની દૂધ મંડળીઓ અને બંધ જે મકાનો છે તેમને ટાર્ગેટ કરી અને છેલ્લા થોડા સમયમાં હારીજ, સરસ્વતી, બાલિશના અને Patan B C B division police station ખાતે ઘરફોડ ચોરીના ગુના દાખલ થવા પામેલ અને જે વણ શોધાયેલા હતા. આ વણ શોધાયેલા ગુના શોધી કાઢવા માટે પાટણ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબે જે પાટણ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર આર કે પટેલ સાહેબને સૂચના કરેલ, જેના અનુસંધાને શ્રી પટેલ સાહેબે આ ચોરીઓનો અંજામ આપનાર જે ઈસમો છે એના બાબતે જગ્યાઓની વિઝિટ કરેલ, સીસીટીવી કેમેરાના ફૂટેજો મેળવેલ અને ગુનો આચરવાની નિયમોનો અભ્યાસ કરી હ્યુમન સોર્સ તેમજ ટેકનિકલ રિસોર્સિસનો ઉપયોગ કરી અને કામગીરી ચાલુ કરેલ. દરમિયાન તેમને બાતમી હકીકત મળેલ કે સાતેક જેટલા બજાણિયા ગેંગના ઈસમો છે કે જે ભૂતકાળમાં મિલકત સંબંધી ગુનાઓ કરવાની ટેવવાળા છે, તેઓ એક છકડો રિક્ષામાં ખોડાભા હોલ નજીક આવવાના છે. જેથી ત્યાં તેમણે વોચમાં રહી અને આ તમામને અટક કરી અને તેમની પૂછપરછ કરી અને અંગઝડતી તપાસ કરતા તેમની પાસે રોકડ રકમ ત્રણ લાખ બેતાલીસ હજાર રૂપિયા, એક છકડો રિક્ષા મળી આવેલ. જેથી તેમની એકતાલીસ વનડી મુજબ તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. આજે સાત આરોપીઓ જે પકડાયેલ છે તેમાં રાહુલ બજાણિયા, મેહુલ બજાણિયા, અનિલ બજાણિયા, જીતેશ બજાણિયા, રાકેશ બજાણિયા, કરણ દંતાણી અને કાયદામાં આવેલ સંઘર્ષ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર. આ તમામ હિંમતનગર, વિજાપુર, વડાલી અને મહેસાણાના રહેવાસી છે. આમની પાસેથી જે મુદ્દામાલ મળી આવેલ છે એના અનુસંધાને કુલ તેર મોટરસાયકલની ચોરી અને પચીસ ઘરફોડ ચોરી ડિટેક્ટ થવા માંડી છે, એટલે કે કુલ અડત્રીસ ગુનાઓનો શોધી કાઢવામાં આવ્યા છે. જે મુદ્દામાલના વાહનો આ લોકો જે બિનવારસી છોડી દેતા હતા ચોરી કર્યા બાદ, એ મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા છે. ત્યારબાદ જે આરોપીઓ અટક કરેલા છે એ ભૂતકાળમાં ઉત્તર ગુજરાતના જ જિલ્લાઓમાં ચોરીને અંજામ આપતા અને લગભગ દરેકની વિરુદ્ધ દસ ઉપરાંતના ગુનાઓ દાખલ થવા પામેલ છે. અને આ રીતે પાટણ એલસીબી પોલીસે પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર રવિન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ખૂબ સારી કામગીરી કરેલ છે.
એમાં શું હતો સાહેબ આરોપીઓનો?
જે આ પકડાયેલ ટોળકી છે કે જેને બજાણિયા ગેંગ તરીકે આપણે ઓળખીએ છીએ, એમની એમો છે એ એક યુનિક એમો છે કે આ લોકો ચોરી કરવા માટે તેમની પાસે રહેલી માસ્ટર ચાવીથી ટુ વ્હીલરની ચોરી કરતા, ત્યારબાદ તે લોખંડની કોસ વગેરેનો ઉપયોગ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ડેરી અને બંધ મકાનોને ટાર્ગેટ કરી અને ઘરફોડ ચોરી કરતા અને જ્યારે પેટ્રોલ ખતમ થાય ત્યારે આ મોટરસાયકલ છે એમને બિનવારસી છોડી દેતા. ત્યારબાદ આમનો કોઈ પ્રતિકાર કરે કે આમને કોઈ જોઈ જાય તો તેમની ઉપર પથ્થરમારો કરી અને ડર ફેલાવતા. તેમની ઓળખ છતી ન થાય એના માટે તે હિન્દી ભાષાનો ઉપયોગ કરતા અને તેમને પહેરેલ જે કપડાં છે એ ચોરી કર્યા બાદ અવાવરું જગ્યાએ ફેંકી દેતા અથવા તો સળગાવી દેતા અને અન્ય કોઈ જગ્યાએથી એમને કપડાં ઉપલબ્ધ થાય એ જગ્યાએથી કપડાં મેળવી લેતા. આ સમગ્ર ડિટેક્શનમાં ખાસ મહત્ત્વની બાબત એ છે કે જે તેર મોટરસાયકલો બિનવારસી મળી આવેલા, જે જે તે મૂળ માલિકને પરત સોંપવામાં આવેલ છે.